કુળદેવી અને દાદાની કૃપાથી આગામી તારીખ 1/11/2025ને શનિવારના રોજ સનાતન ધર્મની સંસ્કૃતિને શોભાવે તેવા તુલસી વિવાહનું આયોજન જનકપુરી ધંધુકા મુકામે કર્યું છે. તે અંતર્ગત ઠાકોરજીની જાન શ્રી સુરાપુરા ધામ ભોળાદથી પ્રસ્થાન કરશે, તો સર્વ સનાતન પ્રેમી ભાઈઓને ઠાકોરજીની જાનમાં જોડાઈ આપણા સૌના આ રૂડા અવસરને ભવ્યથી ભવ્ય બનાવી ગૌરવની લાગણી અનુભવીએ તથા આ પ્રસંગમાં 5000થી વધુ ગાડીઓનો કાફલો જોડાશે.
આજે પંચમ સમૂહલગ્ન મહોત્સવ અને તુલસી વિવાહ મહોત્સવ નિમિત્તે ઠાકરની જાન પૂજ્ય શ્રી દાનભા બાપુ સુરાપુરા ધામ ભોળાદ ભાલ ખાતે લઈને આવવાના હોય, અમે હરખભેર માતાજીના લગનિયા લઈ ધામમાં આવેલા. પૂજ્ય સુરાપુરા દાદાના ચરણોમાં નતમસ્તક વંદન સાથે સનાતન ધર્મની જે પરંપરા છે, સનાતનના લીધે આપણો જે ભારતીય સંસ્કૃતિ જે ઉજળી છે, તેના માધ્યમમાં આજે સુરાપુરા ધામ અને અમારા જનકપુરી ધંધુકાની કોમ્બિનેશનથી એક ધર્મોત્સવ થવા જઈ રહ્યો છે. સુરાપુરા ધામથી ઠાકરની જાન લગભગ હજારો ગાડીઓમાં ધંધુકા જનકપુરી ખાતે આવવાની હોય, આજે લગનિયા લઈને અમે આવેલા. તુલસી માતાજીના લગનિયા લઈને પૂજ્ય દાનભા બાપુના ચરણોમાં વંદન કરું છું. આવનારી તારીખ 1/11/2025ના રોજ સુરાપુરા ધામ ભોળાદ ભાલથી હજારો ગાડીઓમાં ઠાકરની જાન લઈ અને જનકપુરી ખાતે માતાજીને પરણવા આવવાના છે. આપણી પરંપરા મુજબ, આપણી સંસ્કૃતિ મુજબ, સનાતન ધર્મ મુજબ તુલસી માતાના લગ્ન થાય પછી જનરલી બધાના લગ્ન થતા હોય છે. તો માતાજીના લગ્નમાં સુરાપુરા ધામ ભોળાદ ભાલથી પૂજ્ય દાનભા બાપુ અને તમામ સેવકગણ જે હજારો ગાડીઓના કાફલા સાથે આવવાના છે અને એમાં લગભગ મને માહિતી મળી છે ત્યાં સુધી અમે પાર્કિંગની વ્યવસ્થા લગભગ 150-200 વીઘાની કરેલી છે. ત્યાં મોટામાં મોટી જાન આવવાની છે. વિશ્વના સૌથી મોટા તુલસી વિવાહ છે. ખૂબ રાજી થવા જેવી બાબત છે અને હું માત્ર નિમિત્ત બનું છું. આ તકે હું સુરાપુરા ધામ ભોળાદ ભાલનો દિલથી આભાર માનું છું, વંદન કરું છું. દાનભા બાપુના ચરણોમાં પણ વંદન કરું છું.